જાંબુઘોડા નગરમાં દિન પ્રતિદિન વધતી જતી ટ્રાફિકની સમસ્યા. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પોલીસ સ્ટેશનના સામે મેઇન રોડ ઉપર દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, ત્યારે જાંબુઘોડા ઉચાપન રોડ ઉપરથી રેતીના સ્ટોક થતા સિહોદ, વાઘવા જેવા ગામોમાં રેતીની લીઝોમાંથી રેતી ભરીને પસાર થતી ટ્રકોને કારણે રસ્તાઓને નુકસાન થઈ રહ્યું છે. તેમજ જાંબુઘોડા ઉચાપન રોડ ઉપર અનેકવાર અકસ્માતો સર્જાતા રહે છે, જેને લઈ કેટલાક નિર્દોષ લોકોના જીવ જાય છે. જાંબુઘોડા નગરના મુખ્ય રોડ ઉપર તાલુકા પંચાયતથી લઈ બહાર નીકળવાના રસ્તા ઉપર દુકાનદારો દ્વારા દુકાનો રોડથી માત્ર બે ફૂટ જેટલી જગ્યા રાખે છે, જેને લઈ બે મોટા વાહનો સામસામે આવતા ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. ત્યારે આજ રોજ જાંબુઘોડા મેન બજારમાં એસટી બસ તથા ટ્રક સામસામેથી પસાર થતા બસ અને રેતી ભરેલી ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા બસ અને ટ્રકના ડ્રાઈવર વચ્ચે ઉગ્ર બોલાચાલી થવા પામી હતી અને આ મુદ્દો જાંબુઘોડા પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો, જ્યારે પોલીસની સમજાવટથી બસ તેમજ ટ્રકના ચાલક વચ્ચે સમાધાન થવા પામ્યું હતું. હવે જાંબુઘોડા મેઇન રોડ ઉપર પારાવાર થતી ટ્રાફિકની સમસ્યાને લાગતા વળગતા અધિકારીઓ ટ્રાફિકની સમસ્યા હલ કરવામાં આવે અને રસ દાખવે તેવું નગરજનોમાં ચર્ચાઈ રહ્યું છે. આપે જો અમારી youtube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.